સાબરકાંઠા જિલ્લાના Vijayanagar તાલુકાના સારોલી ગામે ASIના ઘરે DG અને તેમના પત્ની સાથે પહોંચીને શ્રદ્ધાંજલિ આપી પરિવારજનોને સાંત્વના આપી હતી. પોલીસ વેલફેરમાંથી રૂપિયા બે લાખનો ચેક અને સાબરકાંઠા પોલીસ દ્વારા રૂપિયા એકાવન હજાર રોકડા આપવામાં આવ્યા હતા. ડીજીપી વિકાસ સહાય મૃતક ASIના ઘરે પહોંચ્યા હતા. બુટલેગરે ટક્કર મારતા તેણે જીવ ગુમાવ્યો હતો. અમદાવાદના કણભા વિસ્તારમાં બુટલેગરની ગાડીનો પીછો કરવા દરમિયાન પોલીસના વાહનને ટક્કર મારીને અકસ્માત સર્જ્યો હતો. બુટલેગરોએ ઈરાદાપૂર્વક સર્જેલા અકસ્માતમાં ASI બળદેવ નીનામાએ જીવ ગુમાવ્યો હતો. મૃતક ASIના ઘરે રાજ્યના પોલીસ વડા વિકાસ સહાય પરિવારજનોને મળવા માટે રૂબરૂ પહોંચ્યા હતા. તાજેતરમાં અમદાવાદના કણભા વિસ્તારમાં એક બુટલેગરની ગાડીનો પોલીસે પીછો કર્યો હતો. પોલીસથી બચવા માટે બુટલેગરે પોલીસની ગાડી પર હુમલો કરીને વાહનને ટક્કર મારી હતી, જેને લઈ આ અકસ્માતમાં એક ASI ગંભીર રીતે ઘાયલ થતા જીવ ગુમાવ્યો હતો. ઘટના બાદ ASI બળદેવ નીનામાને GuardofHonour આપીને અંતિમ વિદાય આપવામાં આવી હતી. રાજ્યના પોલીસ વડા વિકાસ સહાય પણ મૃતક ASI બળદેવ નીનામાના ઘરે પહોંચ્યા હતા અને પરિવારજનોને મળી સાંત્વના પાઠવી હતી. સાબરકાંઠા જિલ્લાના Vijayanagar તાલુકામાં આવેલ સારોલી ગામે મૃતક ASIના ઘરે વિકાસ સહાય અને એસપી વિજય પટેલ પહોંચ્યા હતા. ડીજીપીએ પોલીસ કર્મીના બાહોશીભર્યા સાહસ સાથેની ફરજ નિષ્ઠાની પ્રશંસા કરી હતી. જોકે પોલીસ જીવ ગુમાવવાને લઈને દુઃખ વ્યક્ત કર્યું હતું.